તમારું બાળક ઇન્ડિપેન્ડન્ટ છે કે પછી ડિપેન્ડન્ટ છે? આજકાલના મા બાપને છે ને બાળકોની બહુ ચિંતા થતી હોય છે, જોકે એ સ્વાભાવિક પણ છે. પણ નાની નાની બાબતોમાં ચિંતા કરવી, બેટા તું અહીંયા ના જઈશ તને વાગી જશે, કાં તો પછી યાર તારે આ નહીં ખાવાનું, આ નહીં કરવાનું, અહીંયા નહીં જવાનું, અને એમાં ને એમાં તમે તમારા બાળકને તમારી ઉપર ડિપેન્ડન્ટ કરી નાખો છો. રસ્તામાં જતાં જતાં પેલા કડિયા કામ કરતા મજૂરોના છોકરાઓને જોઈને એવું થાય કે સાલું આમની જિંદગી કેટલી મસ્ત છે. ના માણસ બીમાર પડે, બાળકો ગમે ત્યાં ટેવાઈ જાય, ગમે ત્યાં રહી શકે. અને મને તો એવું જ લાગે છે કે બાળક જે છે ને એવી રીતે તૈયાર થાય કે સાલું ભવિષ્યમાં એને કોઈની પર નિર્ભર ના રહેવું પડે. એને એવું ન થાય કે આ નથી તો પછી મારું કામ નહીં થાય, જે આવે એને ફોડી લઈશું યાર. એવી રીતે જો એને એટમોસ્ફિયર મળે, વાતાવરણ મળે, એને છૂટ મળે તો કેટલું સારું છે. અને ઘણાની ચિંતા વ્યાજબી છે કે ક્યાંક જશે, આડીઅવળી જગ્યાએ સંગતોમાં લાગી જશે અને બગડી જશે તો. પરંતુ જો તમને તમારા સંસ્કારો ઉપર વિશ્વાસ હશે તો પછી બાળક બહાર જઈને એટલું નહીં બગડે જેટલું તમે વિચારો છો. એટલે જેન જીવાળી જનરેશન પોતાના મા બાપને ફોનમાં જોઈને અને પોતે પણ એ ફોનના લતમાં લાગી જાય એના કરતાં બેટર છે કે યાર હરો ફરો, મજા કરો, બાળકને પણ ઇન્ડિપેન્ડન્ટ બનાવો અને એનો પણ હાથ થોડીવાર માટે ખુલ્લો મૂકી દો, એને પણ મજા આવશે ને તમારા માટે પણ થોડું કામ સરળ થઈ જશે.